આપનું સ્વાગત છે ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કેવી રીતે ડોનાલ્ડ ટ્રમ્પે બે એપ્રિલ બે હજાર પચીસના રોજ વિશ્વભરના દેશો પર ભારે ટેરિફ લગાવી દીધું છે. એકમાત્ર રશિયાને બાદ રાખી વિશ્વના મોટા ભાગના દેશો જેમ કે Bharat, Canada, Australia, Japan, European દેશો આ ટેરિફથી પ્રભાવિત થયા છે અને તેમની પ્રતિક્રિયાઓ ખૂબ જ આક્રમક રહી છે. ટ્રમ્પ સરકાર દ્વારા ભારત પર છવ્વીસ ટકા ટેરિફ લાગુ કરવામાં આવ્યું છે, જે અન્ય ઘણા દેશો કરતાં વધુ છે. આ આશ્ચર્યજનક છે, કારણ કે આ કેલ્ક્યુલેશન બહુ અનોખું અને અસંગત લાગે છે. આ વિડીયોમાં આપણે ચકાસીશું કે કયા દેશો પર કેટલા ટેરિફ લગાવ્યા છે અને ખાસ કરીને ભારત અને અન્ય એશિયન દેશો માટે તેનો અર્થ શું છે. હવે જોઈએ સ્ટોક માર્કેટ અને વૈશ્વિક અર્થતંત્ર પર અસર. આ નિર્ણયના પરિણામે અમેરિકા સહિત વિશ્વભરના સ્ટોક માર્કેટમાં હલચલ સર્જાઈ છે. અમેરિકન માર્કેટમાં ઘટાડો જોવા મળ્યો છે અને ચિંતાની વાત એ છે કે આ ગ્લોબલ રિસેશન એટલે કે વિશ્વવ્યાપી મંદી તરફ લઈ જઈ શકે. આ મુદ્દે દુનિયાભરના અર્થશાસ્ત્રીઓ અને નીતિ નિર્માતાઓ ચિંતિત છે. હવે જોઈએ ટ્રમ્પ સરકારનું ગણિત અને વિવાદ. ટ્રમ્પ પ્રશાસને દાવો કર્યો છે કે ભારતે અમેરિકા પર બાવન ટકા ટેરિફ લગાવ્યું છે, જ્યારે ભારતીય વિશ્લેષણકારો અને અર્થશાસ્ત્રીઓના જણાવ્યા મુજબ આ આંકડા સત્યથી ઘણા દૂર છે. ખરેખર ભારત માત્ર ઝીરો પોઈન્ટ ત્રણ પર્સન્ટ માલ પર ઉચ્ચ દરવાળી આયાત શુલ્ક વસૂલે છે. અમેરિકાના ઘણા પત્રકારો પણ આ દાવાને વિશ્વાસપૂર્વક મૂર્ખામણી તરીકે વર્ણવી રહ્યા છે. હવે જોઈએ ટેરિફના પરિણામે ઊંચી કિંમતો અને અમેરિકન જનતા પર અસર. અમેરિકામાં ભારત અને ચીન જેવી દેશોથી આયાત થતી વસ્તુઓ મોંઘી થશે. ઉદાહરણ તરીકે, જો કોઈ ભારતીય ઉત્પાદક પહેલા સો રૂપિયામાં વેચાતું હતું, તો હવે છવ્વીસ પર્સન્ટ વધારીને તે એકસો છવ્વીસ રૂપિયા થશે. પરિણામે અમેરિકન જનતા માટે જીવન ખર્ચાળ બનશે અને અમેરિકામાં મોંઘવારી દર ચાર ટકાથી સાડા ચાર ટકા સુધી પહોંચી શકે છે. હવે જોઈએ કેટલા દેશો પર કેટલું ટેરિફ અને વિવાદ. ચીન ચોપન ટકા ટેરિફ, બાંગ્લાદેશ સાડત્રીસ ટકા ટેરિફ, શ્રીલંકા ચુમ્માલીસ ટકા ટેરિફ, નેપાળ દસ ટકા ટેરિફ. અણધારી વાત એ છે કે ઓસ્ટ્રેલિયાના હર્ડ અને મેકડોનલ્ડ ટાપુઓ, જ્યાં માત્ર પેંગ્વિન રહે છે અને કોઈ માનવીય વસવાટ નથી, ત્યાં પણ દસ ટકા ટેરિફ લગાવ્યું છે. હવે આપણે જોઈએ રશિયા પર ટેરિફ કેમ નથી? રશિયા સાથે અમેરિકા હાલ કોઈ સક્રિય વેપાર કરી રહ્યું નથી. કદાચ આ કારણે તે લિસ્ટમાંથી છૂટી ગયું છે. જો કે કેટલાક નિષ્ણાતો કહે છે કે જો અન્ય નાના ટાપુઓ પર પણ ટેરિફ છે, તો રશિયાને કેમ છોડવામાં આવ્યું છે? આગળ શું? ભારત માટે બે વિકલ્પ છે. વિકલ્પ નંબર એક, અમેરિકા સાથે વેપાર મંત્રણા કરીને છવ્વીસ ટકા ટેરિફ ઘટાડવાનો પ્રયાસ કરવો. પરંતુ આનો અર્થ એ થાય કે ભારતે અમેરિકન કૃષિ ઉત્પાદક માટે પોતાનું બજાર ખોલવું પડશે, જે ભારતીય ખેડૂતો માટે નુકસાનકારક બની શકે. હવે જોઈએ વિકલ્પ ટુ, ચીન, જાપાન અને દક્ષિણ કોરિયા સાથે એક સંયુક્ત એશિયન બ્લોક બનાવીને અમેરિકન ટેરિફનો સામનો કરવો. જો કે આના પરિણામે અમેરિકા ભારત પર વધુ ઊંચા ટેરિફ, જેમ કે બાવન ટકા સુધી લગાવી શકે છે. તમે શું માનો છો, ભારત માટે કયો વિકલ્પ સારું રહેશે? કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવજો અને જોતા રહો Gujju Vichar. આવી જ નવી વિડીયો માટે અમોને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ.